દિવાળીનો માહોલ જામી ગયો છે ત્યારે અમદાવાદના બજારોમાં રોનક આવી ગઈ છે. વર્ષો જૂની ઓળખ ધરાવતું લાલ દરવાજા બજાર ફરી એકવાર ધમધમી ઉઠ્યું છે. દિવાળીને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે લાલ દરવાજામાં મોટી સંખ્યામાં લોકો ખરીદી કરવા ઉમટી પડ્યા છે. એવું કહેવાય છે કે દિવાળી હોય તો લાલ દરવાજા જેવી. અહીંયા વર્ષોથી દિવાળીના સમયે લોકો મોટી સંખ્યામાં ખરીદી કરવા આવે છે. આ વર્ષે પણ લાલ દરવાજામાં ખરીદી માટેની લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે, જેને કારણે વેપારીઓમાં ખુશીનો માહોલ છે.
દિવાળી પર્વના હવે ગણતરીના દિવસો બાકી છે, તેવામાં લોકો જે છે તે લાલ દરવાજા માર્કેટ ખાતે ખૂબ મોટી સંખ્યામાં જે છે શોપિંગ કરવા માટે જોવા મળ્યા છે. ખાસ વાત કરવામાં આવે તો અમદાવાદ શહેરનું સૌથી મોટું માર્કેટ એટલે ભદ્રકાલી દરવાજા ખાતે જે લોકો જે છે તે દિવાળીની શોપિંગ કરી રહ્યા છે. મહત્વની બાબત એ છે કે જે વોકલ ફોર લોકલની જે પ્રધાનમંત્રીજીનો નાદ હતો તે નાદ સાથે હવે જે સાકાર થઈ રહ્યો હોય તેમ માર્કેટમાં લાગી રહ્યો છે, કારણ કે ઠેર ઠેર જે સ્ટોલો જે છે તે હાથથી બનાવેલા સામાનો હોય કે તમામ પ્રકારની ઘરની સજાવટની વસ્તુઓ હોય, તે તમામ પ્રકારની જે વસ્તુ જે છે તે જોવા મળી રહી છે. અને મહત્વની બાબત એ પણ છે કે જે વસ્તુ જે હાથથી બનાવેલી છે તે લોકો જે છે ખૂબ જે પસંદ કરી રહ્યા છે, એમને સાથે તે વસ્તુને ખરીદ પણ ખૂબ મોટી સંખ્યામાં કરી રહ્યા છે. અને કહી શકાય દિવાળીના તે જે ગણતરીના દિવસો જ્યારે બાકી રહ્યા હોય અને જે પહેલી વાર બન્યો છે કે જ્યારે વોકલ ફોર લોકલનો મંત્ર જે છે અમદાવાદ શહેરમાં અને ખાસ તો સમગ્ર દેશમાં જે છે સાકાર થઈ રહ્યો છે. કેમેરામેન જનક ચૌધરીના સાથે શિવાંશુ સિંહ, TV13 Ahmedabad.